HM KITCHEN માં આજે પરવરનું શાક બનાવવાનું છે, તો તે કઈ રીતે બને છે તે જોઈ લઈએ. અહીં મેં પરવર લીધા છે. પરવરને આપણે આ રીતના નાના નાના લીધા છે અને તેની છાલ કાઢી અને ત્યારબાદ તેને એક કટ લગાવી અને અંદરથી તેના બિયાનો દરેક ભાગ દૂર કરી લેવાનો છે. અને તેની સાથે એક બટેટાને પણ પરવરના શેપ જેટલું નાનું એ નહીં અને મોટું પણ નહીં તેવું સમારી લેવાનું છે. તેમજ એક ડુંગળી અને એક ટમેટાને પણ સમારીને તૈયાર રાખ્યા છે મેં. હવે એક કુકરમાં ચારથી પાંચ ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર આપણે રેગ્યુલર જે વઘાર કરીએ છીએ તે જ વઘાર કરવાનો છે. રાઈ અને જીરું એડ કરવાના છે. મિત્રો, આ શાક કુકરમાં બનશે અને એકદમ ફટાફટ બની જશે. તમારે ભરેલા પરવરનું શાક બનાવવાનું છે તો ભર્યા વગર આપણે બનાવશું ભરેલા પરવરનું શાક. તો મેં અહીં એક બાદિયાનું ફૂલ એડ કર્યું અને બે લવિંગ એડ કર્યા. ત્યારબાદ આપણે જે ડુંગળી અને ટમેટાં સમારીને રાખ્યા હતા તે પણ એડ કરી દઈશું. સાથે સાથે થોડી પહેલાં હિંગ એડ કરી દઈએ. હવે ડુંગળી અને ટમેટાને એડ કરી દીધા છે. હવે આપણે અહીં ડુંગળી ટમેટાને વધારે ક્રશ કરીને કે ગ્રેવી કરીને લેતા નથી, પણ આપણે ડુંગળી ટમેટાની ગ્રેવી બનાવવાની છે. તો તેની માટે ડુંગળી અને ટમેટાને એકદમ સરસ સાતળી લેવાના છે અને ટમેટાં તેમજ ડુંગળીને પ્રેસ કરતા જશું અને સાતળતા જશું, તો જેથી કરીને તેનું પૂરેપૂરું ટેક્સચર ગ્રેવી જેવું બની જશે. તો આ રીતે તમારે ચમચાને મદદથી પ્રેસ કરતું જવાનું અને ડુંગળી ટમેટાને સાતળતું જવાનું છે. વધીને ત્રણથી ચાર મિનિટ જેટલું આપણને ડુંગળી ટમેટાને સાતળવામાં વાર લાગે છે. હવે તેની સાથે સાથે આપણે બીજા મસાલા પણ કરીશું. મિત્રો, હું તમને એકદમ ઇઝી રીત હોય તેવી જ તમારી પાસે લઈને આવું છું. તેમજ આપણા ઘરના રેગ્યુલર મસાલિયાની અંદર જે મસાલા હોય છે તે જ બને ત્યાં સુધી કરી અને તમારી સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહી છું. તો તમને મારી રેસીપી કેવી લાગે છે તે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. તેમજ તમે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરી દેજો.
તેની સાથે સાથે બેલ આઇકન પણ દબાવશો તો તમને મારી વિડીયોની નોટિફિકેશન જલ્દી મળતી રહેશે. હવે મેં અહીં એક ચમચી ચણાનો લોટ એડ કર્યો છે. તેને આપણે એકદમ ધીમા ગેસે શેકી લેવાનો છે. ટમેટાનું થોડું પાણી હશે એટલે ચણાનો લોટ બળશે નહીં, પણ તો પણ ધીમા ગેસે તેને શેકી લેવાનો છે. ચણાનો લોટ હોટલમાં દરેક શાક બનતા હોય છે તેમાં આ રીતે લેવામાં આવતો જ હોય છે. તો તે એક હોટલવાળાની સિક્રેટ પણ આપણે અહીં શેર કરીએ છીએ કે ગુજરાતી શાક હોય કે પંજાબી શાક હોય તે લોકો દરેકમાં એકથી બે ચમચી જેટલો ચણાનો લોટ એડ કરે છે. હવે હું અહીં ત્રણથી ચાર ચમચી જેટલું પાણી એડ કરું છું. વધારે નથી કર્યું, ફક્ત આપણો જે મસાલો છે કરવાનો છે તે બળે નહીં તેની માટે થોડું પાણી એડ કર્યું છે. હવે આપણે તેની અંદર દરેક મસાલા કરી દઈએ. તો મેં બેથી ત્રણ ચમચી લાલ મરચું પાવડર લીધું છે. મસાલા તમે તમારી રીતે વધારે ઓછા પણ કરી શકો. તમારા શાકની ક્વોન્ટિટી પ્રમાણે તમારે તમારા મસાલા વધારે ઓછા લઈ લેવાના. હવે અડધી ચમચી હળદર પાવડર અને એકથી દોઢ ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશ. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. દરેક મસાલા સતળાઈ જાય તે રીતે તેને મિક્સ કરતું જવાનું અને સાતળતું જવાનું છે. અહીં તમે જોશો તો આપણું ટેક્સચર ધીમે ધીમે ગ્રેવી જેવું આવી રહ્યું છે, પણ હજી થોડું થીક ફોર્મમાં દેખાય છે, તો તેની માટે આપણે થોડું પાણી એડ કરશું. અહીં પણ વધારે પાણી એડ નહીં કરીએ, થોડું પાણી એડ કરશું કે મસાલા સતળાઈ જાય તેટલું પાણી એડ કરશું. અને મિત્રો, તમે પણ જોઈ શકો છો કે ટમેટાં એકદમ સરસ ગળી ગયા છે. ટમેટાં અને ડુંગળી ગળતા જાય છે અને આપણે શાકમાં ગ્રેવીનું ફોર્મ આવતું જાય છે. અને જે રીતે મસાલા સતળાઈ જશે તે રીતે જ તેલ ઉપર આવતું જશે અને મસાલાની સુગંધ આખા રસોડામાં આવી જશે. હવે અહીં મેં ત્રણ ચમચી દહીં લીધું છે. દહીં મોળું દહીં હોય તેવું જ પાસ કરવાનું. જો તમારી પાસે મોળું દહીં ના હોય તો તમે બે ચમચી દૂધની મલાઈ હોય તે પણ તમે એડ કરી શકો છો. હવે આપણે કસૂરી મેથી એડ કરીશું. તો કસૂરી મેથીને આ રીતે બંને હાથેથી મસળી અને એડ કરી દેવાની છે. કસૂરી મેથીથી આ શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવશે અને તેની સાથે સાથે કોથમરીને પણ એડ કરી દેવાની છે. તમને એમ થતું હશે કે કોથમરી તો આપણે ગાર્નિશિંગમાં એડ કરીએ છીએ, પણ નહીં, અત્યારે કોથમરી એડ કરવાથી શાકમાં કોથમરીની એકદમ સરસ સુગંધ બેસી જશે. અને પરવરને આ રીતે તમારે કુકરમાં ગોઠવી દેવાના છે. હવે ત્યારબાદ પરવર ગોઠવાઈ જાય ત્યારબાદ આ રીતે બટેટાને પણ જે શેપમાં આપણે કટ કર્યા છે તેને પણ કુકરમાં આ રીતે બધી જ જગ્યાએ સરસ રીતે ગોઠવી દેવાના. આ શાકમાં વધારે પાણી નથી હોતું, તેમજ બટેટા અને પરવર છે તે ચડવામાં ખૂબ જ કૂણા હોય તો ફટાફટ ચડી જાય છે, માટે અહીં આપણે પાણી થોડું ઓછું એડ કરવાનું છે. એકદમ થોડુંક જ પાણી એડ કરવાનું. હું આ રીતે હાથમાં લઈ અને થોડું પાણી એડ કરી રહી છું. આશરે આપણે જોઈએ તો મેં એકથી બે ચમચા જેટલું પાણી એડ કર્યું. હવે કુકર બંધ કરી અને તેની બે વિસલ આપણે વગાડી લઈશું. તો ત્યારબાદ આપણે જોઈએ છીએ કે કુકર આપણું ઠરી ગયું છે અને કુકરને ખોલીએ તો તમે જોઈ શકો છો કે આપણું શાક એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. મિત્રો, તમારે થોડી ઉતાવળ હોય અથવા તો તમારે પરવરને ભરવા ના હોય તો તમે આ રીતે બનાવશો તો પરવર ભરેલા પરવર જેવું શાક તમારે રેડી થશે. પરવર પણ ચડી ગયા છે અને બટેટાને પણ હું તમને ચપ્પુની મદદથી પ્રેસ કરીને બતાવું તો બટેટા પણ સરસ ચડી ગયા છે બે જ વિસલમાં. પછી તે તમારા કુકર ઉપર પણ ડિપેન્ડ કરે છે કે તમારે વધારે ઓછું વિસલ વગાડવી હોય તો તમારે તે રીતે વગાડી લેવી. તો હવે શાક આપણું તૈયાર છે. તો તમારે રોટલી પરોઠા તૈયાર કરો અને આ શાકને સર્વ કરો. એકવાર તમે આ શાકનો ટેસ્ટ લેશો તો તમે વારંવાર આ શાકનો ટેસ્ટ લેવાની ઈચ્છા રાખશો અને ચોમાસામાં મળતા આ શાકો આપણે જરૂર ખાવા જ જોઈએ અને આટલા જ ટેસ્ટી લાગે છે. અને આ રીતે તમે સર્વ કરશો તો તમને કોઈ જ નહીં કહે કે તમારા પરવર ભરેલા નથી. પરવર ભર્યા વગર આપણે ભરેલા પરવરનું શાક તૈયાર થઈ ગયું છે. તો મિત્રો, આ શાકની રેસીપી કેવી લાગી તે પણ મને જરૂર જણાવજો, જેથી મારો ઉત્સાહ વધારે રહે કે હું તમારી માટે નવી રેસીપી લઈને આવું. ફરી HM KITCHEN માં નવા વીડિયો સાથે.